તો આજે આપણે વાંચીશું એક હકીકતની વાત, સાચી વાત, જેનું ટાઇટલ છે 100% સાચી વાત. તો ચાલો શરૂ કરીએ. આજથી 40 વર્ષ પહેલાંની વાત થાય છે. તો કે છે કે 40 વર્ષ પહેલાં લોકોને લખવું વાંચવું ગમતું હતું, બુક્સના અંદર રીડિંગ, રાઇટિંગ. આજે લોકોને ફેસબુક અપડેટ કરવાનું અને વોટ્સઅપ મેસેજ કરવા, મેસેજ વાંચવાનું ગમે છે. લખવું રાઇટવું ઓછું થઈ ગયું છે, લખવું ને વાંચવું, એના બદલે મેસેજીસ થાય છે વોટ્સએપ પર અને ફેસબુક પર. ઓકે, પછી કહે છે કે 40 વર્ષ પહેલાં પૈસાદાર લોકો ગરીબ હોવાનો ઢોંગ કરતા હતા, જ્યારે આજે ગરીબો શ્રીમંત હોવાનો ડોળ કરે છે કે અમે પૈસાવાળા છીએ. 40 વર્ષ પહેલાં બાળકો માતા પિતા સાથે નમ્રતાથી વાત કરતા હતા. આજે માતા પિતાને સંતાન સાથે નમ્રતાથી વાત કરવી પડે છે. 40 વર્ષ પહેલાં મહેનત કરવા માટે લોકોએ વધુ ખાવું પડતું હતું, જ્યારે આજે વજન વધી જશે એ ડરથી ખાતા નથી. 40 વર્ષ પહેલાં ગામડાના લોકો નોકરી માટે શહેરમાં આવતા હતા, નોકરી શોધવા. આજે લોકો શાંતિની શોધમાં શહેરથી દૂર જાય છે કે શહેરમાં બહુ શોર શરાબો હોય છે. 40 વર્ષ પહેલાં આપણે પાડોશીને ઓળખતા હતા. આજે આપણે પાડોશી માટે અજાણ્યા છીએ કે આપણે એકબીજાથી વાત બી નથી કરતા, એ લોકોને હેલ્પ બી નથી કરતા. 40 વર્ષ પહેલાં લગ્ન સરળતાથી થઈ જતા હતા અને છૂટાછેડામાં મુશ્કેલી થતી હતી. આજે લગ્નમાં મુશ્કેલી પડે છે અને છૂટાછેડા આસાનીથી થઈ જાય છે. 40 વર્ષ પહેલાં એક વ્યક્તિ કમાતી અને ઘરના બધા મોજથી રહેતા. આજે એક બાળકને મોટું કરવા માટે બધાને કામ કરવું પડે છે. તો આ છે આજનો સમાજ અને આજનો સમય. Don't forget to subscribe.